આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhajap સરકારે મનરેગા યોજનાનું નામ બદલતા જ કોંગ્રેસ દ્વારા રાજપીપળા ખાતે ધારણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. ધરણા પ્રદર્શનની સાથે વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજપીપળાના ગાંધી ચોક ખાતે ધરણા પ્રદર્શન કરી આ બાબતે વિરોધ નોંધવામાં આવ્યો છે. ઉપરાંત ભાજપ સામે આક્રોશ પણ વ્યક્ત કરતા તેઓ જણાવ્યું છે કે ભાજપે કોંગ્રેસની યોજનાઓના નામ બદલ્યા છે અને જનતાના કરોડો રૂપિયાનો વેડફાટ પણ કર્યો છે. મહાત્મા ગાંધીજીના નામે ચાલતી યોજનાનું નામ બદલતા જ કોંગ્રેસ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો છે.
યોજનાઓમાં ગણીને 4-5 યોજના છોડી અને તમે જે કહ્યું એ પ્રમાણે કઈ બધી યોજનાઓમાં ગાંધી પરિવારે પોતાના નામ આપ્યા છે? અચ્છા, બીજું કે એવું કે છે કે જી રામજી નામ રાખવાથી કોંગ્રેસને તકલીફ છે, તો એના પ્રત્યુત્તરમાં પણ હું તમને કહીશ કે ખાલી એક જ યોજના લઈએ જે હાલ હમણાં મુદ્દો વધારે ચર્ચામાં છે અને જે અસરકારક છે મજૂરોને, કે મનરેગા યુપીએ સરકારે કાયદો બનાવ્યો હતો, યોજના નથી. એટલે કાયદો સરકાર કોઈ પણ આવે તો એ કાયદો અમલમાં લાવવો જ પડે અને એનો અમલ કરવો જ પડે. જ્યારે અત્યારની ભાજપ સરકાર એને યોજના બનાવવા જાય છે અને એના કેટલાક પેટા નિયમોમાં પણ એમાં ફેરફાર કરવા જાય છે, જેમ કે 10% જે તે રાજ્ય સરકાર પર બર્ડન હતું એની જગ્યાએ વધારીને 40% કર્યું. એટલે કે જે જગ્યાએ ભાજપની સરકાર ના હોય એ જગ્યાએ એ લોકો ધારે એ રીતે યોજનાને અમલમાં લાવી શકે ભાજપ સરકાર. તો હું ખાલી એક મનરેગાની વાત કરું તો મનરેગાનું નામ બદલો તમે, બરાબર, તો એના ખર્ચાની ખાલી વાત કરીએ આપણે તો 25 કરોડ રૂપિયા શ્રમિકોના, 25 કરોડ શ્રમિકોના જોબ કાર્ડ નવા બનાવવાનો ખર્ચ 500 કરોડ. જે ઉપરાંત ગ્રામ પંચાયતોની દિવાલો પર, જાહેરાતો પર, ઓફિસો પર નવેસરથી કરવાનો ખર્ચ 250 કરોડ રૂપિયા. 700 જિલ્લાના 7000 બ્લોક, તમામ rubber stamp, letter head, register, muster roll, file, કવરો, અરજીઓ, પત્રકો, ઓફરો, લેટર, અન્ય કોમ્યુનિકેશન માટે વપરાતા પત્રો, ઇન શોર્ટ દરેક પ્રકારની સ્ટેશનરી, એનો ખર્ચ થાય 150 થી 200 કરોડ રૂપિયા. અને યોજનાના ફ્રી બોન્ડિંગનો ખર્ચ 400 થી 500 કરોડ રૂપિયા થવાનો અંદાજ હોય છે. આ તો ખાલી માત્ર એક યોજનાની વાત છે, તો એક યોજના પાછળ મિનિમમ 800 થી મેક્સિમમ 1000 કરોડનો ખર્ચો થતો હોય છે. તો ભાજપ સરકારે 30 યોજનાઓના નામ બદલેલા છે સાહેબ, તો એવરેજ 1000 કરોડનો ખર્ચો ગણો તો 30 યોજનાઓ પાછળ 30,000 કરોડનો ખર્ચો. એ કોઈ એના બાપની મિલકત નથી, એ પૈસા સરકાર જનતાના ટેક્સના પૈસા છે. માત્ર એમની વાહવાહી માટે અને એમની પબ્લિસિટી માટે સામાન્ય જનતાના 30,000 કરોડ રૂપિયા ઉડાવી દીધા છે આ સરકારે. એટલે ઈશ્વર પટેલ સાહેબે પહેલા તો એ જોવા જેવી વાત છે. રહી ભ્રષ્ટાચારની વાત, તો એમના જ મંત્રીઓ દ્વારા મનરેગાનો ભ્રષ્ટાચાર હમણાં મુદ્દો એ લોકોએ દબાવી દીધો છે સરકારે, બાકી એમના જ મંત્રીઓના દીકરાઓએ ભ્રષ્ટાચાર કર્યો છે આ જ મનરેગા યોજનાની અંદર, એ આપ સૌ મિત્રો જાણો છો. જો ભાજપ સરકારની અંદર આવડત હોય તો આ 30 યોજનાઓ જે કોંગ્રેસે બહાર પાડી છે એના નામ બદલ્યા સિવાય કોઈ નવી યોજનાઓ લાવે કે જેનાથી આમ જનતાને એનો લાભ મળે. માલવ બારોટ, નર્મદા જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ.
નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Gujarat પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આજનો ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. ખાસ કરીને ખૂબ જ ઊંડાણ વિસ્તારની અંદર રહેતા ગરીબ લોકો, જેમને રોજગારી મળી રહેતી ન હતી, એવા સમયે યુપીએની સરકારે, મનમોહનસિંહજીની સરકારે રોજગાર ગેરંટી યોજના ચાલુ કરેલી અને મનરેગાના નામથી ચાલુ કરેલી, મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનાના નામથી ચાલુ કરેલી યોજના એ ખૂબ જ શુભ હેતુથી ચાલુ કરવામાં આવેલી. પરંતુ અત્યારની નરેન્દ્ર મોદીની સરકાર નામ બદલવાની અંદર માહિર છે અને જે યોજનાની અંદર સુધારો કરવાનો હોય એની જગ્યાએ જે યોજનાની અંદર આખા દેશની અંદર, Gujarat ની અંદર ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એને દૂર કરવાને બદલે આ યોજનાનું નામ બદલવાની પાછળ પડી ગઈ છે. અમને નામ બદલે એનો વાંધો નથી, પણ જે યોજના ચાલી રહી છે એ યોજના મહાત્મા ગાંધીના નામ પર ચાલી રહી છે. બીજું કે સરદાર પટેલ જે છે, ગાંધીજી છે, જેઓ આ સ્વતંત્રતાની લડાઈની અંદર ખૂબ જ સુંદર કામગીરી કરેલી અને એમને આ દેશ માટે ભોગ આપેલો છે, એવા વ્યક્તિઓના નામ હટાવવા પાછળ પડી ગઈ છે. પણ અમે એમની પાસે બહુ અપેક્ષા એટલા માટે નથી રાખતા, કારણ કે જે ગાંધીજીના હત્યારા ગોડસે ના વિચારો ધરાવતી આ પાર્ટી છે, એટલે એમની પાસે અમારે અપેક્ષા રાખવી ખૂબ જ વધારે પડતી કહેવાય. ભગવાન એમને સદબુદ્ધિ આપે. જે ધર્મના નામ પર વોટ માગવા અને એમનો જે છુપો એજન્ડા જે છે કે ધર્મના નામ પર રાજકારણ કરવું, વોટ માગવા, અને એ એજન્ડા થતો થતો હોય છે. એટલા માટે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જે જે નામ બદલ્યા છે એ નામ પુનઃસ્થાપિત કરવા માટે અમે અનુરોધ કરીએ છીએ. પ્રફુલ પટેલ, માજી પ્રમુખ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ.
ખાસ કરીને ઈશ્વર પટેલ જે આપણા જિલ્લા પ્રભારી મંત્રી છે, તે દ્વારા કહેવામાં આવે કોંગ્રેસના રામના નામથી વર્ષોથી એલર્જી છે.
કોંગ્રેસને રામના નામથી એલર્જી એટલા માટે ના હોય, કારણ કે કોંગ્રેસના સ્થાપના સમયથી અને ત્યાર પછી પણ મહાત્મા ગાંધીજી જેઓ રામ રાજ્ય, જે મહાત્મા ગાંધીજીનું રામ રાજ્યના વિચારક હતા, એવા પક્ષની સ્થાપના અને એના અધ્યક્ષ હતા, તો એના વિચારો રામ વિરોધી ક્યાંથી હોઈ શકે?